અત્યારે જ કેમ આદિવાસી સમાજની શિક્ષણની ભૂખ નો ગળે ટૂપો દેવી દેવા માંગે છે ભાજપની સરકાર આદિવાસી સમાજના અત્યારે સાત થી સિત્તેર હજાર વિદ્યાર્થીઓ હાલની તારીખે શિક્ષણ મેળવી રહ્યા છે જેમને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અને એમાં ભણતા સાત થી સિત્તેર હજાર વિદ્યાર્થીઓને અન્યાય થતો પ્રશ્ન જયારે ગૃહમાં ઉપસ્થિત કરવામાં આવ્યો ત્યારે એના પેટા પ્રશ્નમાં બધાએ જ અમે ભાગ લીધો અને અમારો સાદો સીધો એક જ પ્રશ્ન હતો મેનેજમેન્ટ કોટામાં તમે એડમિશન આપો છો અને ત્યાર પછી

જે પણ ખાનગી સંસ્થાઓ ખરાબ કામ કરે છે એ વાત કરે છે ગુજરાતમાં આદિવાસી સમાજના સત્તાવીસ ધારાસભ્ય છે પરંતુ ભાજપનો એક પણ આદિવાસી સમાજનો ધારાસભ્ય ઉભો થઈને અમને સપોર્ટ આપ્યો નથી મેટ્રિક શિષ્યવૃત્તિનો પ્રશ્ન હતો તમે વેલમાં ગયા ઉભાડો મચ્યો શું છે મામલો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો આજે પ્રશ્ન ગૃહમાં આવ્યો ત્યારે એ પ્રશ્નના પેટા પ્રશ્નમાં અમે ચેતરભાઈ તુષારભાઈ કાંતિભાઈ અમારા સીધા પ્રશ્ન હતા કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ શા કામ શા કારણે બંધ કરવામાં આવી જે બે હજાર દસથી કોંગ્રેસની સરકારથી ચાલુ હતી અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાનો જે પરિપત્ર જે અઠાવીસ દસ બે હજાર ચોવીસનો હતો એ ચાલુ કરવાના છે કે નથી આજ સીધીને સટ અમારી વાત હતી પરંતુ અમારા વાતનો કોઈ પણ જાતનો પ્રશ્ન ન જવાબ આપવા ગોળગોળ વાતો કરી કુબેરસિંહભાઈએ અને અમારા પ્રશ્નને જે દબાવી દેવામાં આવ્યો એ દબાવી દેવાવાળા પ્રશ્નના પ્રશ્નના જવાબ માટે અમે વેલમાં ઘસી આવ્યા હતા અને અધ્યક્ષ શ્રી પાસે અમારી એક જ માંગણી હતી કે અમારા પ્રશ્નનો જવાબ અમને મળવો જ જોઈએ પરંતુ અમારા પ્રશ્નનો જવાબ આપવાને બદલે અમને ગૃહમાંથી બહાર કાઢી નાખવામાં આવ્યા ઉબે ડિન્ડોરે પ્રાઇવેટ જે શિષ્યવૃત્તિની તમારી જે માંગણી હતી એમનું કેવું છે કે સરકારી કોટામાં તો મળે છે પરંતુ પ્રાઇવેટ કોટાનો એક તમારો પ્રશ્ન હતો શું જે મામલો અને મંત્રી તરફથી પણ શું જવાબ આપવા મંત્રીશ્રીને અને ભાજપની સરકારને અત્યારે જે દેખાયું

એક પણ રૂપિયો આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને ભણાવવા માંગતી નથી અને પોતે આદિવાસી વિરોધી માનસિકતા અહીં બતાવી રહી છે વિધાનસભામાં અન્ય પણ તમારા આદિવાસી સમાજના ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીમાં છે એમનું સમર્થન રહ્યું વિરોધીઓ શું બન્યું મને નવાઈ લાગે છે આદિવાસી સમાજનો પ્રશ્ન છે એમના વિસ્તારમાં પણ આદિવાસી સમાજના લોકો છે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે પરંતુ કેમ એમણે સપોર્ટ નથી આપ્યો એક નવાઈનો પ્રશ્ન છે અને એ પણ મને એવું લાગે છે ભાજપના નેતાગીરીથી અમારા આદિવાસી સમાજના ભાજપના ધારાસભ્યો ડરી રહ્યા છે જેના કારણે લોકો બોલી રહ્યા નથી પરંતુ એ લોકોનો પણ ગણગણાટ છે અમે જ્યારે રેલીઓ કરી ત્યારે અમને કેટલાક ધારાસભ્યોના ટેલિફોનિક ફોન પણ આવ્યા હતા કે તમે આંદોલન ચાલુ રાખજો આંદોલન કરશો તો જ આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે પણ છે તે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો પરિપત્ર પાછો રદ કરવામાં આવશે જી જરૂર